સુરતમાં નબીરાઓ બેફામ બન્યા છે. ડુમસના દરિયામાં નબીરાઓએ કાર ઘુસાડી દીધી. મર્સિડીઝ કાર લઈ અને નબીરાઓએ સ્ટન્ટ કર્યા. પ્રતિબંધ છતાં પણ આ કાર લઈ દરિયાકાંઠે પહોંચ્યો હતો આ નબીરો. દરિયા કિનારે પાણીમાં કાર ફસાઈ હોવાના પણ અહેવાલ છે. દરિયાકાંઠે કાર લઈ અને સ્ટન્ટ કરવા ગયા હતા, પરંતુ આ સ્ટન્ટ કરવું ભારે પડ્યું અને આ કાર ત્યાં જ ફસાઈ ગઈ. ડુમસના દરિયા કિનારે કાર લઈને પહોંચ્યા હતા. મર્સિડીઝ કાર કે જેને લઈ સ્ટન્ટ કરવા માટે અહીં પહોંચ્યા, પરંતુ આ સ્ટન્ટ કરવા ભારે પડ્યા છે અને દરિયા કિનારે જ પાણીમાં આ કાર ફસાઈ ગઈ. મર્સિડીઝ કાર લઈ અને નબીરાઓએ સ્ટન્ટ કર્યા. પ્રતિબંધ છતાં પણ આ કાર લઈ દરિયાકાંઠે પહોંચ્યો હતો આ નબીરો. દરિયા કિનારે પાણીમાં કાર ફસાઈ હોવાના પણ અહેવાલ છે. દરિયાકાંઠે કાર લઈ અને સ્ટન્ટ કરવા ગયા હતા, પરંતુ આ સ્ટન્ટ કરવું ભારે પડ્યું અને આ કાર ત્યાં જ ફસાઈ ગઈ. ડુમસના દરિયા કિનારે કાર લઈને પહોંચ્યા હતા. મર્સિડીઝ કાર કે જેને લઈ સ્ટન્ટ કરવા માટે અહીં પહોંચ્યા, પરંતુ આ સ્ટન્ટ કરવા ભારે પડ્યા છે અને દરિયા કિનારે જ પાણીમાં આ કાર ફસાઈ ગઈ.